નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સુરતમાં અકસ્માતના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે વધુ એક અકસ્માત અને તેના હચમચાવતા સીસીટીવી સામે આવ્યા છે. સુરતના પાલ વિસ્તારમાં બેફામ દોડી રહેલા ડમ્પર ચાલકે સાયકલ લઈને ટ્યુશન જતા વિદ્યાર્થીને બુલેટની સ્પીડે અડફેટે લીધો હતો. ત્યારબાદ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો, જ્યારે આ વિદ્યાર્થીને ગંભીર હાલતમાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. આ ઘટના અંગે કે એલ ગાધે પીઆઈ પાલ પોલીસે જણાવ્યું હતું કે આ અકસ્માત મામલે ફરિયાદ નોંધાવી દેવામાં આવી છે અને ડમ્પરને કબજે કરી લેવામાં આવ્યું છે. આ સાથે જ ડમ્પરના ચાલકની પણ અટકાયત કરી લેવામાં આવી છે અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. જ્યારે ભારે વાહનો દ્વારા થતા અકસ્માતને પગલે ચેકિંગની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે અને ત્રણ જેટલા ડમ્પરોને ડિટેન પણ કરવામાં આવ્યા છે. સીસીટીવી આધારે પણ તપાસ કરવામાં આવી રહી છે અને સિગ્નલ બંધ હતું કે ચાલુ તે અંગે પણ તપાસ કરવામાં આવશે. વાહન ચલાવવા મુદ્દે અમદાવાદના બોપલ બાદ સુરતમાં હત્યા કરવામાં આવી છે. સુરતના કતારગામમાં જાહેર રસ્તા પર હત્યાના હચમચાવી નાખતા સીસીટીવી સામે આવ્યા છે. ગાડી સાઈડમાં કરવાની નજીવી બાબતે માથાકૂટ થયા બાદ આધેડ પર પિકઅપ વાન ચડાવી દેવામાં આવી હતી. એટલેથી પણ ન અટકતા યુવકને એકસો પચાસ મીટર જેટલો ઘસડવામાં આવ્યો હતો, જેના પગલે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હાલ તો આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના કતારગામ વિસ્તારમાં જીતેન્દ્ર કંથારિયા નામના આધેડ કે જેઓ બેંક ઓફ બરોડામાં પ્યુન તરીકે ફરજ બજાવતા હતા, ગતરોજ કતારગામ વિસ્તારમાં આવેલા રત્નમાલા સર્કલ નજીક ગાડી લઈને ગયા હતો. દરમિયાન મયુર મેર નામના યુવક સાથે તેની ગાડી સાઈડમાં કરવા બાબતે ઝઘડો થયો હતો. પહેલા બોલાચાલી સાથે શરૂ થયેલો ઝઘડો ઉગ્ર બની ગયો હતો. મયુર મેર એટલો ઉશ્કેરાઈ ગયો હતો કે તેણે જીતેન્દ્રને મોતને ઘાટ ઉતારી દીધા હતા. જામનગર રાજકોટ હાઈવે પર ધ્રોલ નજીક જાયવા ગામ નજીક આવેલી આશાપુરા હોટલ પાસે આજે વહેલી સવારે બોલેરો અને એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો છે. પૂરપાટ દોડતી બોલેરોએ એક્ટિવાને ટક્કર મારતા ધ્રોલ તાલુકાના ભેંસદડ ગામના કડિયા ક્ષત્રિય પરિવાર માતા પિતા અને પુત્રીના ઘટના સ્થળે જ મોત થયા છે. ઘટનાને પગલે હાઈવે પર વહેલી સવારે લોકોના ટોળા એકઠા થયા હતા. ભેગા થયેલા લોકોએ જાણ કરતા એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે મૃતદેહને પી એમ અર્થે ખસેડી આગળની તપાસ હાથ ધરી છે. રાજ્યમાં નાની વયે હાર્ટ એટેક આવવાના બનાવો વધી રહ્યા છે, ત્યારે વધુ એક બનાવ સામે આવ્યો છે અમરેલીના રાજુલાથી, જ્યાં લગ્ન પ્રસંગમાં ગરબે રમતા યુવકનું હૃદય થંભી જતા મોતને ભેટ્યો છે. એકના એક પુત્રનું મોત થતા પરિવારમાંથી આભ ફાટ્યું છે. આ કરુણ ઘટના અંગે મળતી માહિતી મુજબ રાજુલાના કિશોરભાઈ પટેલ કન્સ્ટ્રક્શનનો વ્યવસાય કરે છે, જેમને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી છે. જેમનો ચોવીસ વર્ષીય પુત્ર પાવન અમદાવાદ ખાતે સિવિલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરતો હતો, જેના એક મિત્ર ઘરે લગ્ન હોવાથી તે અમદાવાદથી રાજુલા આવ્યો હતો. આ દરમિયાન ગત રાત્રે તે મિત્રો સાથે ગરબે રમતો હતો. ગઈકાલે રાત્રે પાટણ ઊંઝા રોડ પર આવેલી ધારપુર મેડિકલ કોલેજમાં એક વિદ્યાર્થી અચાનક બેભાન થયા બાદ મૃત્યુ પામ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કોલેજમાં દોડી આવી હતી. હાલમાં યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો છે. બીજી તરફ એવી પણ ચર્ચા છે કે કોલેજના જ સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા રેગિંગ કરાતા યુવકનું મોત નીપજ્યું છે. ડો જયેશ પંચાલે જણાવ્યું હતું કે શરીરમાં ઇન્ટરનલ ઇન્જરી થવાના કારણે મોત થયું હોવાનું પ્રાથમિક દૃષ્ટિએ લાગી રહ્યું છે. સ્પષ્ટ કારણ પીએમ રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ જાણી શકાય છે. આ ઘટના બાદ વિદ્યાર્થીના વોટ્સએપ ગ્રુપની ચેટ બહાર આવી છે, જેમાં વિસ્તાર વાઇઝ વિદ્યાર્થીઓને બોલાવીને રેગિંગ કર્યું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. પોલીસે હાલ અકસ્માતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મૃતક અનિલ મેથાણિયા મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના જેસડા ગામનો વતની છે અને એક મહિના પહેલા જ ધારપુર મેડિકલ કોલેજમાં આવ્યો હતો. સામાન્ય રીતે સિંહો પશુના શિકાર કરતા હોય છે અને સિંહોને જોઈ પશુઓ જીવ બચાવવા માટે ભાગતા હોય છે, ત્યારે કોડીનારના ઘાટવડ ગામે તબેલામાં પશુઓની વચ્ચેથી સિંહણ ભાગી હોવાનો વિડીયો સામે આવ્યો છે. કોડીનારના ઘાટવડ ગામે વાડી વિસ્તારમાં ભેંસોના તબેલામાં શિકાર કરવા માટે સિંહણે ઉપરથી કૂદકો મારી અંદર પ્રવેશ કર્યો હતો, ત્યારે એક ભેંસે સિંહણને શિંગડે ચાળવતા સિંહણ ઊભી પૂંછડીએ ભાગી હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો ખેડૂતે બારીમાંથી ઉતાર્યો હતો, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં નવ વર્ષની બાળકીને વીજ કરંટ લાગતા મોત થયું છે. વીજ લાઇનમાં પતંગ ફસાઈ જતા તેને કાઢવા જતા બાળકીને કરંટ લાગ્યો હતો, જે બાદ તેને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તબીબે મૃત જાહેર કરી હતી. ભરૂચના શુક્લતીર્થ ખાતે નર્મદા નદીમાં ત્રણ વ્યક્તિઓના ડૂબી જવાના ગોઝારા બનાવ બાદ ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ આ માટે ગેરકાયદેસર ચાલતા રેતી ખનનને જવાબદાર ઠહેરાવ્યું છે. વારંવાર આવી ઘટનાઓ બનવાને કારણે તેમણે મુખ્યમંત્રીને પત્ર લખીને જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. વલસાડ જિલ્લાના પારડીના મોતીવાડા રેલવે ફાટક પાસે એક વિદ્યાર્થીનીનો ભેદી સંજોગોમાં મૃતદેહ મળી આવ્યો હતો. કોલેજિયન યુવતીના મૃતદેહનું સુરતની ફોરેન્સિક લેબમાં પેનલ પીએમ કરાવવામાં આવ્યું હતું, જેમાં તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને બાદમાં હત્યા કરવામાં આવી હોવાનું ખુલ્યું હતું. બનાવના પગલે પોલીસ દ્વારા આરોપીઓને શોધવા માટે દસ ટીમો બનાવવામાં આવી છે. સીસીટીવી અને ચાલીઓમાં તપાસ હાથ ધરવામાં આવી છે. ગુજરાતમાં બે ત્રણ દિવસથી ધીમા પગલે ઠંડીની શરૂઆત થઈ રહી છે. લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો થઈ રહ્યો છે. અમદાવાદ સહિતના શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે, જેના પગલે રાત્રે અને સવારના સમયે ઠંડી અનુભવાઈ રહી છે. આજે પંદર પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે ગાંધીનગર રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. અમદાવાદમાં પણ અઢાર પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ પારો પહોંચતા ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય સરહદી વિસ્તાર એવા ભાભર તાલુકાના અબાળા ગામે છેલ્લા કેટલાક વર્ષોથી એક ગોપ્રેમી દ્વારા ઓર્ગેનિક ખેતી માટે અને ગૌ ફનરથન માટે ગોપાલકોને પ્રોત્સાહન આપવા માટે પાંચ રૂપિયે લીટર ભાવે ગૌમૂત્ર ગૌપાલકો પાસેથી ખરીદીને એક નાનકડી ગૌમૂત્ર આધારિત ધનભૂમિ નામની પ્રવાહી દવા બનાવી ખેડૂતોને ખેત પેદાશ આપવામાં આવતી હતી. જો કે આનું સારું પરિણામ મળતા અનેક ખેડૂતો ઓર્ગેનિક ખેતી તરફ વળ્યા છે. રોજનું એક હજાર પાંચસો લીટર ગોપાલકો પાસેથી ગૌમૂત્ર ખરીદી વેસ્ટ જતું ગૌમૂત્ર બેસ્ટ બનાવી અને ખેડૂતોને ઓર્ગેનિક ખેતી માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. નાની એવી એક હજાર પાંચસો લીટર ગૌમૂત્રમાંથી પ્રવાહી જૈવિક ખાતર બનાવતા યુનિટ સામે ગોપાલકો વધુમાં વધુ ગૌમૂત્ર વેચાણ અર્થે આવતા હવે ડેરી બનાવવામાં આવી છે.